અબુધાબી ખાતે હિન્દુ મંદિરના ઉદ્ઘાટન ટાણે આણંદમાં ગ્લોબલ આરતી યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ તેમજ સંતગણની પાવન ઉપસ્થિતિમાં અબુધાબી ખાતે નિર્મિત સૌપ્રથમ હિન્દુ મંદિરને બુધવારે ખુલ્લું મૂક્યું હતું. જે અંતર્ગત આણંદ બીએપીએસ મંદિર દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું. સાથે ગ્લોબલ સમૂહ આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે પૂજ્ય સંતગણ, સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ દીપકભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી સુનિલભાઈ શાહ સહિત હરિભક્તો અને શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અબુધાબી ખાતે પ્રથમ હિન્દુ મંદિરના ઉદ્ઘાટન બાદ વડાપ્રધાન મોદીએ પરિસરની મુલાકાત લીધી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વસંત પંચમીના દિવસે અબુધાબી ખાતે પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. મોદીજીએ મંદિરમાં આરતી અને પાણીના અભિષેક બાદ સંપૂર્ણ મંદિર સંકુલની મુલાકાત લીધી હતી. આ મંદિરમાં 20,000 ટન રેતી અને રાજસ્થાનના મકરાણાનો માર્બલ વાપરવામાં આવ્યો છે. મંદિરમાં સીતા સ્વયંવર, લંકા દહન અને રામ રાવણ યુદ્ધના પ્રસંગનો સુચિત્ર વર્ણન કરાયું છે. આ મંદિરની વિશેષતા એ છે કે બાંધકામમાં લોખંડનો બિલકુલ ઉપયોગ કરાયો નથી.